પૃથ્વીના દહેજમાં મોટી દુર્ઘટના જીએફએલ કંપનીમાં ગેસ લેખિત થતા ચાર લોકોના મોત બરૂજના દેહજમાં એક મોટી દુર્ઘટના સર્જાય છે જીએફએલ કંપનીમાં ગેસ લીકેજ થતા ચાર લોકોના મોત થયા છે બનાવની જાણ થતા જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો તો રે વધુ તપાસ હાથ ધરી હતી દેહજના જીએફએલ કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ગેસ ગર્તની ઘટના ગટી કે જેમાં ચાર મજૂરોના મોત થયા છે મૃતમી માહિતી અનુસાર વાલ્વલી કેજ થતા ગેસ લીકેજ થયો હતો બાદમાં કામદારોને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જે સારવાર દરમિયાન તેમનું મોત થયા હતા બનાવની જાણ તાજ एसडीएम અનિદય જમરી પોલીસ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા एसडीएम એ યોગ્ય તપાસ અને વર્તન માટે સૂચનાઓ આપે છે જીએફએલ કંપની મૃતકના પરિવાર जिन्होंने 25 લાખ રૂપિયા વર્તની જાહેરાત કરી હતી جس میں 4 લોકો કે મોત ہوئی હુ અને એડમિનિસ્ટ્રેશન ભી યહા પે હે પીએમ કે લિયે યહા પે લાયા ગયા હે ચાર ચાર મે સે 3 લોગ આઉટ સ્ટેટ કે થે ઓર એક ઓપરેટર થા જો ગુજરાત સે થા

आंगे yeah. yeah. हमें बुद्धि तमाम लागती हुई अथॉरिटी ने सरतज इंफॉर्मेशन आदि में तपास માટે એનો પૂરો સહયોગ આપવાનું કૃત કરે છે કામ ચાલે છે અમારી પણ तपास ઇન્ટરનલ ચાલે છે કે આ કઈ રીતના થઈ શકે વધુમાં compensation ની વાત છે કે આ ચાર મતકના પરિવારો છે અને અત્યારે અમે 25 લાખની ઓફર નક્કી કરી છે પણ મેડમ એકલી એ પ્રમાણાયને ચર્ચા વિચારણા કરીને ઇનક પર બને એટલું અમે એ લોકોના પરિવારને સારો મન એવું કંપની સરને અમે પુરુકારી સોને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ દુઃખ છે અને એ લોકોએ પગબડ કરવા માટે પુરી પુર પ્રયત્ન સંપર્ક કર્યો છે સર આ કયા વાટમાં બનાવ્યો આ સીએમસીએમએસ પ્લાન ને હી ડિટેલ કોડ પાઇપમાંથી ગેસ લીક ડિટેલ તપસૂર ગ્રામ છે ટેકનિકલ ડિટેલ મને પણ એક્સેલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે કે અમે રાતથી આમ પાછળ જતા પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને મેડમ દીધું છે અમે ગવર્મેન્ટ સમય એને પબ્લિશ કરીશું છે આપની સમક્ષ ઘટના બની ત્યારે કેટલા કર્મચારી